પાદરા તાલુકાનો પ્રાણ પ્રશ્ન રહેલો એવો પાદરા જંબુસર હાઈવે ફોરલેન બનાવવાની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે, ત્યારે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે તેઓની ટીમ દ્વારા આજરોજ હાઈવેની સમીક્ષા કરવા માટે સ્થળ મુલાકાત કરવામાં આવી હતી. પાદરા તાલુકા માટે મહત્વનો મુદ્દો તેમજ પ્રાણ પ્રશ્ન એવા પાદરા જંબુસર હાઈવે ફોરલેન બનાવવાને લઈને અનેક વર્ષોથી અટકળો ઊભી હતી. ત્યારબાદ હાલના વર્ષે આ હાઈવે ફોરલેન બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. થોડા સમય પહેલાં જ આ હાઈવે ફોરલેન બનાવવા માટે ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું, જે ખાતમુહૂર્ત બાદ પાદરા જંબુસર હાઈવે ફોરલેન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ હાઈવેની કામગીરી હાલ પૂર ઝડપે ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ટૂંક જ સમયમાં આ હાઈવે ફોરલેન બનીને તૈયાર થઈ જશે. ત્યારે હાલ કામગીરી ચાલી રહી છે, તેની સમીક્ષા માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આ હાઈવેની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં સ્ટેટ હાઈવે વિભાગના અધિકારીઓ સહિત શિવાલય ઇન્ફ્રા કન્સ્ટ્રક્શનની ટીમ સાથે જે રીતે વાત કરીએ તો તમામ લોકો દ્વારા છે તે હાઈવેની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ હાઈવે 163 કરોડ ઉપરાંતની રકમથી તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તેઓની ટીમ સાથે તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા જંબુસર ફોર લેન રોડ કે જે રોડની ખૂબ જ જરૂરિયાત પાદરા તાલુકા વિસ્તારના નાગરિકોને હતી, જે કામની શરૂઆત ભૂમિપૂજન થયું ને એ જ દિવસથી પાદરા જંબુસર ફોર લેન રોડ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આજ રોજ આ રોડનું નિરીક્ષણ એ આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર અને મારા દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવેલું છે. રોડ એ સમયસર બનીને તૈયાર થઈ જાય અને પાદરા વિધાનસભાના નાગરિકોને તેની ભેટ મળે તે માટે આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર શ્રી સતત તેની પર કામગીરી પર નજર રાખી રહ્યા છે. તેનું નિરીક્ષણ કરવા માટે આજે હું આવેલો છું અને કામગીરી ખૂબ જ સારી ચાલી રહી છે. સમયસર કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે એની પણ આજરોજ તેઓએ ખાતરી આપી છે અને ખૂબ જ સારું એવું ગુણવત્તા ભર્યું કામ એ પાદરા જંબુસર ફોર લેન રોડ માટે કરવામાં આવે છે અને આ રોડ બનવાથી પાદરા વિધાનસભાના નાગરિકોને ખૂબ જ સુલભતા રહેશે અને અકસ્માત રહિત માર્ગ પાદરા વિધાનસભાના નાગરિકોને ભેટ મળશે.
સ્ટાર્ટ. સ્થાનિક ધારાસભ્ય શ્રી એ ઝાલા સાહેબ દ્વારા વારંવાર અહીંયા પાદરા જંબુસર રોડ પર વિઝિટો કરેલ છે અને એમને સૂચનો જે રીતે આપેલ એ રીતે અમે રેક્ટિફાય કર્યું. રેક્ટિફાય મીન્સ કે જે કરવાનું થાય એ રીતે ગુણવત્તાપૂર્વક કામ કરેલ છે અને ટીમ વર્કથી બધું ગુણવત્તા સાથે ટાઈમસર કામ પૂર્ણ થાય એ રીતનું બધું અમે આયોજન કરેલું છે.
મુખ્ય પ્લાન કઈ રીતનો છે? કેટલો પહોળો થશે? ડિવાઈડર શું?
આ ફોર લેન છે અને ડિવાઈડર ચાર, વચ્ચે 4 મીટર પહોળાઈનું છે અને જે અર્બન પોર્શન છે એ 0.5 મીટરનું કરવામાં આવેલું છે અને એટલે આ જમીન સંપાદનની કામગીરી પણ હાલમાં ચાલુ છે.